એક બાજુ સરકાર દ્વારા અને મનપા દ્વારા નિયમોની વાત થઈ રહી છે, પરંતુ નિયમોનો ઉલાળીઓ થતા પણ દ્રશ્યો સામે આવ્યા છે. શેઠની શિખામણ ઝાપા સુધી કહેવતને સાર્થક કરતું તંત્ર દેખાઈ રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટની ફટકાર છતાં અમલવારી ક્યાંય દેખાતી નથી. અમદાવાદમાં સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં તંત્રની પોલ ખુલી ગઈ છે. અમદાવાદમાં આડેધડ પાર્કિંગ કરતા વાહન ચાલકો દેખાયા છે. પાર્કિંગ ટ્રાફિક મુદ્દે આપેલી તંત્રની બાંહેધરી કાગળ પર જ રહી ગઈ છે. રિક્ષા ચાલકોના પાર્કિંગમાં, કાર ચાલકના પાર્કિંગ ફૂટપાથ પર છે. વાહન ચાલકોના પાર્કિંગથી લોકો પરેશાન થઈ ગયા છે, કારણ કે રસ્તા ઉપર જ આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે. વિસ્તારોની વાત કરીએ તો ઇસ્કોન જે વિસ્તાર છે, બોડકદેવ વિસ્તાર છે સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં બેફામ પાર્કિંગ થાય છે.
ગુજરાત હાઈકોર્ટે બેફામ પાર્કિંગ કરતા વ્હીકલો સામે કાર્યવાહી કરવામાં આવે તેવા આદેશ આપવામાં આવ્યા છે અને સાથે જ કેટલી કાર્યવાહી કરી તેનો રિપોર્ટ આદેશ કરવા માટે પણ કહ્યું છે. પ્રશાસનની બેદરકારી કે ક્યાંય તપાસ કરવામાં આવતી નથી, ક્યાંય કાર્યવાહી જો કરવામાં આવતી હોત તો આ જ પ્રકારે બેફામ પાર્કિંગોથી કદાચ શહેરીજનોને રાહત મળી હોત. અહીંયા મોટાભાગના અંદાજિત 80%થી પણ વધારે એવા ફ્લેટ્સ હોય કે પછી સોસાયટી હોય કે પછી પાર્કિંગ વ્યવસ્થાનો અભાવ છે તે જોવા મળતો હોય છે અને આ જ પાર્કિંગ વ્યવસ્થાના અભાવના કારણે લોકોએ પરેશાની ભોગવવાનો વારો આવતો હોય છે તેવો જવાબ છે તે પણ કોર્ટમાં અરજદાર દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો અને અત્યારે પણ એની આદેશ આપ્યા છતાં પણ બેફામ પાર્કિંગો શહેરમાં ઠેર ઠેર નજરે પડી રહ્યા છે. જજીસ બંગલા પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં આ જ પ્રકારે વાહન ચાલકો બેફામ બનીને બેફામ પાર્કિંગ કરતા નજરે પડતા જોવા મળે છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ. ટ્રાફિક સમસ્યા સૌથી મોટો શહેરનો પ્રશ્ન અને જેને લઈને ગુજરાત હાઈકોર્ટે પણ મહત્વના આદેશો પોલીસ તંત્રને કર્યા છે અને પોલીસ તંત્ર હજી પણ ઊંઘમાં હોય તેવી ટકોર પણ કરી. આ પહેલો દિવસ આદેશ બાદનો કે જ્યાં ટ્રાફિક નિયમોનું પાલન પણ લોકો કેટલાક કરતા નથી અને બેફામ વાહન ચાલકો પણ અહીંયા સિગ્નલ તોડતા નજરે પડતા હોય છે અને કાર્યવાહી કોણ કરશે તેવો સવાલ ઊભા થાય છે, કારણ કે ઇસ્કોનનું જે આટલું મોટું જંકશન છે, ટ્રાફિક જંકશન, ત્યાં પણ કોઈ પોલીસ કર્મી દેખાતો નથી. બીજી તરફ પાર્કિંગની વ્યવસ્થાની જ્યારે વાત આવી ત્યારે પાર્કિંગમાં પણ બેફામ વાહન ચાલકો પાર્ક કરતા હોય તે ઉદાહરણ પણ આપવામાં આવ્યું હતું અને એ જ પાર્કિંગ વ્યવસ્થા પણ શહેરમાં ખોટ ખાતી નજરે પડે છે. અને સંદેશ ન્યૂઝ દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવે છે ત્યાં પણ જ્યાં રિક્ષા ચાલકોના પાર્કિંગ ફાળવવામાં આવ્યા છે ત્યાં બેફામ ટેક્સી ચાલકો પાર્ક કરી દે છે અને માથાકૂટ કરે છે તેવા આક્ષેપો પણ વાહન ચાલક દ્વારા કરવામાં આવ્યા છે. અહીંયા જે ઇસ્કોન જંકશનની નામ હતી ત્યાં પણ ઇસ્કોન જંકશન પાસે પણ બેફામ વાહન પાર્ક થતા નજરે પડી રહ્યા છે અને વાહન ચાલકોના કારણે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાતા હોય છે. ત્યારે અહીંયા કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ગુજરાત હાઈકોર્ટનો આદેશ છતાં તેની અમલવારી શહેરમાં તંત્ર દ્વારા જોવા નથી મળતી. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.